નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નસવાડી બજારની અંદર આવેલ વડોદરા સેન્ટ્રલ બેંક વર્ષોથી કાર્યરત છે. જોકે બેંકનું મકાન નાનું અને જર્જરિત હોવાથી ખાતાધારકોને મુશ્કેલી પડતી હતી. આ સાથે જ ટ્રાફિક તેમજ પાર્કિંગની સમસ્યા પણ ઉદ્ભવતી હતી. જેથી નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના કમ્પાઉન્ડમાં the Baroda central cooperative બેંકના ચેરમેન રાજુભાઈ પટેલના હસ્તે નવા મકાનના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં બરોડા ડેરીના વાઇસ ચેરમેન જીબી સોલંકી, એપીએમસીના પ્રમુખ હિંમતસિંહ ચૌહાણ, વાઇસ ચેરમેન જેઠાભાઈ ભીલ, એપીએમસીના આસિસ્ટન્ટ સેક્રેટરી યાસીન દિવાન, ધારાસભ્ય અભયસિંહ તડવી, માજી ધારાસભ્ય ધીરુભાઈ ભીલ, ભાજપ જિલ્લા મંત્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, એપીએમસી ડિરેક્ટર સુભાષભાઈ પંડ્યા તેમજ અન્ય હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે નસવાડી ખાતે બજાર સમિતિના કમ્પાઉન્ડમાં અહીંયા બેંક બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકનું મકાન થવાનું છે. તે પ્રસંગે અમે અહીંયા ઉપસ્થિત રહ્યા અને અહીંયા ખેડૂતોને જે જૂનું મકાન હતું બેંકનું, તેમાં બહુ નાનું હતું, એનું અગવડ પડતી હતી. એટલા માટે અમે નિર્ણય કર્યો કે ભાઈ, નસવાડીમાં એક બેંકનું મકાન થાય, તો અમે નસવાડી બજાર સમિતિના હોદ્દેદારોને મળ્યા અને કીધું કે તમે એક મકાન અમને બનાવી આપો તો અમે બેંકનું સ્થળાંતર કરીએ. એ પ્રસંગે આજે અમે ઉપસ્થિત રહ્યા અને નસવાડી બજાર સમિતિએ આજે એનું ખાતમુહૂર્ત રાખ્યું, અમને બોલાયા તે બદલ બજાર સમિતિનો આભાર માનું છું અને અહીંયા બેંકનું મકાન વહેલી તકે તૈયાર થાય એવી અપેક્ષા રાખું.
Baroda Central Cooperative Bank Vadodara, હવે આપણે છોટાઉદેપુર જિલ્લો અલગ થયો છે, પરંતુ થોડા વર્ષો સુધી તો આખો વડોદરા જિલ્લો એક હતો. 1911માં આ બેંકની સ્થાપના થયેલી છે અને ત્યાર પછી આપણી આ નસવાડી શાખા ઘણા વર્ષોથી નસવાડી સ્ટેશન રોડ ઉપર ચાલે છે. ગીચ વસ્તીમાં બેંક છે, મેઇન રોડ છે, ટ્રાફિકની સમસ્યા છે, પાર્કિંગની સમસ્યા છે. મકાન ખૂબ જૂનું છે, જર્જરિત છે, પાણી ગળે છે, તેમજ બેંકના સ્ટાફને અને કામ માટે આવેલા જે ગ્રાહકો છે એને પણ ઘણી મુશ્કેલીઓ પડી રહી હતી. એ બધાને ધ્યાનમાં લઈ અને બજાર સમિતિના પટાંગણમાં આજે આ બેંકનું એક નવું મકાન બનાવવા માટેનું ખાતમુહૂર્ત થયું છે. બેંકના ચેરમેન રાજુભાઈ પટેલના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ માર્ચ 2025 પહેલાં આ મકાનનું કામ પૂરું થાય અને નવું નાણાકીય વર્ષ શરૂ થાય તે પહેલાં આ નવા મકાનમાં બેંક કાર્યરત થઈ જાય એવી અમે સૌ આશા રાખીએ છીએ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.